का सेहरा सुहाना।
મારા ઘરે દુકાન છે યક્ષિતના રમકડાની.
ચાલે ને?
આ તો યક્ષિતની વસ્તુ છે. અહીંયા ટ્રાફિકમાં ફસાઈ ગયા છે. Hi friends, welcome back to my channel. કેમ છો તમે બધા? Good morning. સવારના વાગી રહ્યા છે 8 અને આજે કામ બધું ફિનિશ થઈ ગયું છે, કેમ કે આજે થોડી એક કલાક વહેલી ઉઠી હતી હું, 6, 6:30, કેમ કે આજે બહાર જવાનું છે અમારે. આ અયાંશના પ્રી birthday નું સેલિબ્રેશન ચાલી રહ્યું છે. આ ડ્રેસ પહેરીને જોઉં છું ગુડીબેનનું.
શું ચાલે બધું ચાલે
અમે ફોટો શૂટ કરવા જવાના છીએ આજે.
બધું.
આટલી નાની ખોટી, નાની ખોટી ઇસ્ત્રી કરો અયાંશના પ્રી birthday સેલિબ્રેશનનું.
તું જાણે કે આવું થોડી હોય કે ના નહીં ચાલે. તૈયાર થઈને ખાલી બસ તૈયાર થઈને કરું ત્યારે એમને આખો દાડો પતી જશે.
મને બોલ બોલ કરે જો આ ભાઈ. હા, એ કર દો. આ કાકા લગન છે યક્ષિત, એમના છોકરાનો birthday છે અને એ જો ટનાટન થયા.
લગન કરી લઉં હવે? હે, કોણ લગન કરું? મમ્મી જોડે લગન કરું પડતી પડતી.
તો કોણ જોડે કરશો યક્ષિત, પૂછજે.
दूल्हे का सेहरा सुहाना लगता है।
મોટા દુલ્હે રાજા આઈ ગયા થી.
ચલો કાલે આપણે લગનમાં તું જાનમાં આવજે મારી, હો ને. તું મારા જાનમાં આવીશ? હા,
એમ તો આ લગ્નમાં નાનો હતો ને મોટો થઈ ગયો કે.
તું મારા જાનમાં આવીશ કાલે?
તો જેનો birthday છે એ ભાઈ જુઓ તમે, પીપી કરી છે અને સૂતો છે. આયુ ફરીથી ઊંઘીને ઉઠી ગયો તું બેટી. એક તૈયારી કરી દીધી બધી, તે મૂકી દીધું ચપ્પલ, રમકડા, બતાવો બધું. જો અયાંશનું બધું તૈયારી ચાલુ થઈ ગઈ છે. ખુરશી, આ બધા રમકડા, કે અમારા ઘરે દુકાન છે યક્ષિતના રમકડાની તો બધી ખાટલી.
સીટમાં આવી જાય આ પાછળ.
ગાડી નહીં આવે ને.
હા બેટા, ના એ તો ચાલશે, લઈ લો, એ તો ચાલે, તો કઈ જરૂરી નહીં.
ના લો, તું તો ના લો. અયાસ તો ભાઈ મોટો ભાઈ હતું, અયાસ તો મોટો ભાઈ છે કે નહીં? નહીં તો અયાસ નો મોટો ભાઈ નહીં કેમ? અયાસ નો મોટો ભાઈ હોય તો અયાસ નો birthday બધું આવવાનું નહીં
હે, એક કલાક પછી તો બધું પાછું તારા આવું બોલ.
જી રે. હા બળ, હા બળ. અરે આ બધી વસ્તુનો વિડિયો, હા બા, આ રોવા નહીં એક વાત કરે.
ખાલી ફોટો પડાય પાછા.
આ બધી વસ્તુનો વિડિયો બને તારે વિડિયો ભાઈ અક્ષિત, આ બધી અક્ષિત નો વસ્તુ એવું કેવા છે, એવું અક્ષિત એવું કેવા.
આ તો યક્ષિતની વસ્તુ છે.
ચાલે પત્યું.
પતિ તો જીવો બધા આપણે
ચાલે, અહીંયા શું શું લઈ જા?
લઈ લીધું આયાસનું. હેડો, તો ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છીએ હવે ટેબલી જવા માટે. ટેબલી જવાનું છે આજે ફોટોશૂટ કરવા માટે, અયાંશનું વિડીયોગ્રાફી ને બધું, એટલે અમે નીકળી ગયા છીએ.
જોરથી બોલો.
અહીંયા ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ. દેખો, અયાંશ ધવલ ડ્રાઇવિંગ કરે છે. અયાંશને રેડી કરી દીધો છે. તમે જોઈ લો મારો છોકરો કેવો લાગે છે અને હું બી કેવી લાગુ છું એ તમે કોમેન્ટ કરજો.
ગોવિંદા જેવી.
અને ધવલ અમારા ડ્રાઈવર છે મારા અયાંશના. આ ધવલ.
ચલો, પહોંચી ગયા ભાઈ લોકેશન પર. ફ્રેન્ડ્સ, એક શૂટ પતી ગયો છે, બીજા કપડાં ચેન્જ કરી નાખ્યા છે. અયાંશભાઈ સૂઈ ગયા છે, એટલે અયાંશભાઈને ઉઠવાની રાહ જોઈ રહ્યા છીએ અમે. જેનો birthday છે એ ઊંઘી ગયા છે અને આ બધા તૈયાર થઈને ફરે જુઓ.
તમે તૈયાર નહીં થયા? હું એકલી તૈયાર થઈશું, હજુ તો માથું વળવાનું બાકી.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી પેકઅપ થઈ ગયું છે, શૂટ એન્ડ થઈ ગયો છે આજે. અયાંશભાઈને તો મોજ પડી ગઈ છે આજે. અયાંશ, મજા આવી ગઈ આજે? ફોટો પાડવાની મજા આવી? પેલા અંકલે ફોટો પાડે તારો? એ અયાંશનો ફોટો પાડે તો અયાંશનો. મમતા બધું પેક કરી રહી છે. મમતા.
હાય. આ બધું હવે વીજરાપો લઈને આયા તો મૂકવાનો ને. લાય ખાટલી ઉપર બે આડો ના છોક.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી શૂટ પતી ગયું છે. આજના મારે જે સિનેમેટિક કર્યું છે એ રવિભાઈ છે. આ એમનો નંબર હું મેન્શન કરી દઉં છું. કોઈને પણ મેરેજ કે સગાઈ હોય કે એન્ગેજમેન્ટ, રિસેપ્શન હોય, કોઈ પણ પ્રી વેડિંગ હોય, પ્રી વેડિંગ સ્પેશિયાલિસ્ટ છે પાછા.
બહુ જ સરસ વિડીયો બનાવે છે. હા, કીધું જોવાને
<laughs> અમારું મેરેજનું ટોટલી જે પણ સિનેમેટિક વિડીયો હતા એ હમણાં જ શૂટ કર્યા હતા. ખૂબ સરસ, બહુ જોરદાર વિડીયો સિનેમેટિક આવે છે. તો નંબર એમનો મેન્શન કરી દઉં, ડિસ્ક્રિપ્શનમાં પણ કરી દઉં છું અને નીચે પણ લખેલો જ છે.
કામ બહુ સરસ છે.
રવિભાઈ નામ છે, બહુ સરસ કામ છે. તો <laughs>
Thank you Dhavalbhai, બહુ વધારે થઈ ગયું. Thank you. ના ના,
કોન્ટેક્ટ કરજો અને રેફરન્સ આપશો તો ડિસ્કાઉન્ટ આપશે તમને. <laughs> ચલો, thank you Ravibhai.
ચલો, thank you Dhavalbhai. હા, ચાલો.
હા.
Thank you, thank you. તો ફ્રેન્ડ્સ, અહીંયા નાસ્તો કરવા આવી ગયા છે અમે કર્ણાવતી દાબેલી વડાપાવમાં. અહીંયા રમી રહ્યો છે, જુઓ. આ રવિભાઈ, આ મનોજભાઈ. આઈ જા બેટા, અહીંયા આઈ જા. મોનો છોટું છોટું.
નીચે ઢોલ નાખી જો. ફુગ્ગાવાળી ધ્યાન દે ને.
તો ફ્રેન્ડ, 10:30 થઈ ગયા છે અને જઈને આયા અમે હમણાં. વિડીયો પેનડ્રાઈવમાં આવી ગયા છે. ધવલના એક ફ્રેન્ડ હતા રવિભાઈ કરીને, એમને વિડીયો અમને ઉતારી આપ્યા અને એડિટિંગ તો ધવલ જ કરવાના છે. એમને કીધું હતું એડિટ કરી આપવાનું, પણ ધવલ કે ના, હું કરી દઈશ એડિટ. તો ખાલી એમને ડ્રોનથી વિડીયો ઉતારી આપ્યા અને એમના કેમેરાથી વિડીયો અમને ઉતારી આપ્યા સરસ મજાના. ધવલ જો વિડીયો જ એડિટ કરો. એ આ વિડીયો જોવો છો, પેનડ્રાઈવમાંથી નાખીને આપ્યા છે એમને, એટલે જોઈ રહ્યા છે વિડીયો. આવતીકાલે સવારે વહેલા આવી જશે એના birthday નો વિડીયો. અચૂકથી તમે લોકો જોજો, જોવાનું ભૂલતા નહીં. વિડીયો બહુ મસ્ત બનાવ્યો છે, તમને બધાને જોવાની મજા આવશે અને બહુ મસ્ત કામ છે રવિભાઈનું. મને તો બહુ જ ગમે છે એમનું કામ. એમનું એડિટિંગ બી સરસ છે, એમની વિડીયોગ્રાફી બી બહુ મસ્ત છે, એમને જોડે કામ કરવાની બી મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આટલા સુધી હતો. હવે આવતીકાલે આપણે મળીએ અયાંશના birthday માં. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.